પાલીતાણા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે શહેરના વિવિધ પ્રાથમિક પ્રશ્નો મામલે નગરપાલિકા વિરુદ્ધ જોરદાર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું.
પાલીતાણા શહેરના લાંબા સમયથી ઉકેલાયેલા ન હોય તેવા જનતાને સીધી અસર કરતા મુખ્ય મુદ્દાઓ પર વિરોધ પક્ષે આક્રોશ વ્યક્ત કર્યો અને ધરણા યોજાયા હતા, જેમાં બિસ્માર રસ્તાઓ, શહેરના મુખ્ય માર્ગો અને આંતરિક વિસ્તારોના રસ્તાઓ તૂટેલા અને બિસ્માર હાલતમાં છે, જેના કારણે નાગરિકો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ગટર વ્યવસ્થા કથળી ગઈ છે, જેના કારણે અનેક વિસ્તારોમાં ગટરોના પાણી ઉભરાય છે અને જાહેર માર્ગો પર ગંદકી ફેલાય છે. અનેક વિસ્તારોમાં પીવાના પાણીના વિતરણમાં દૂષિત પાણી આવવાની ફરિયાદો છે, જે જાહેર આરોગ્ય માટે જોખમી સાબિત થાય તેમ છે. શહેરમાં નિયમિત સફાઈના અભાવે ઠેર ઠેર ગંદકીના ઢગ જોવા મળે છે. સહિત મામલે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઓમદેવસિંહ સરવૈયા અને વિપક્ષ નેતા કિરીટ સાગઠિયા નેતૃત્વ હેઠળ કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા. વિપક્ષ દ્વારા ભારપૂર્વક માંગ કરવામાં આવી કે નગરપાલિકા વહેલી તકે આ તમામ ગંભીર પ્રશ્નો પર તાત્કાલિક પગલાં ભરે અને શહેરના નાગરિકોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે. નિરાકરણ નહીં આવે તો ભવિષ્યમાં આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે.
ઓમદેવસિંહ સરવૈયા, પ્રમુખ, શહેર કોંગ્રેસ સમિતિ.
આજે આપણે ધરણા પર બેઠા છો, શું કહો?
અમે ઘણા દિવસથી જે શહેરમાં ગંદુ પાણીનું વિતરણ થાય છે, ગટરના પાણી ઠેર ઠેર ભરાઈ ગયેલા છે, રોડ રસ્તામાં બહુ મોટા મોટા ખાડા પડી ગયેલા છે, કચરાના ઢગલાઓ થયા છે. એજન્સીને જે કામ આપ્યું, એજન્સી પણ કામ બરાબર કરતી નથી. એને લઈ અને અવારનવાર રજૂઆતો કરી છે, પણ તંત્ર કાંઈ ધ્યાન આપતું નથી. આ ભાજપ શાસિત નગરપાલિકામાં કોઈ પણ જાતનો કોઈ અંધેર વહીવટ જેવું હોય કે જેનથી કરી અને પબ્લિકને કંઈક સામે લાવવા માટે અમે આ એક એક દિવસના પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ અને સાંજે પાંચ વાગ્યે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપશું.